નમસ્કાર મારા વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું. આજે વાત કરીશું ધોરણ 5માં મારી લેખનપોથી બુક જે આપવામાં આવેલી છે તેના પેજ નંબર 72 અને 73 પર મિત્રો aekmanthi anek shabdo જે બનાવવાના છે, જેનું આપણે આ વિડીયોમાં સચોટ, સાચું અને સંપૂર્ણ સોલ્યુશન કરીશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ તેના પહેલાં ખાસ ચેનલમાં નવા છો તો ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા. મિત્રો, aekmanthi anek shabdo જે બનાવવાના છે, જેમાં આપેલા શબ્દના અક્ષરોનો ઉપયોગ કરી તેમાંથી નવા શબ્દ બનાવી શકો છો. જેમ કે સફરજન તો રસ, નજર, ફરજ, જન, સફર. તે રીતે વાતાવરણ તો વાત, વર, રણ, તાર અને રવ. મહારાજ તો મહા, રાજા, હાર, જાર અને રજા. આગગાડી તો આગ, ગાડી, ગગ્ગા, આગળ. તલવાર તો તલ, વાર, રત, વાલ, વાત. વનરાજ તો વન, રાજ, રાજ, રજ, નવ. વરસાદ તો વર, રસ, દાદ, રદ અને સાદ. જામનગર તો જામ, નગર, ગમ, રગ, જાન. માલગાડી તો માલ, ગાડી, માગ, ગાલ અને માડી. હવે મિત્રો આપણે 73માં ઉપર જોઈએ તો aekmanthi anek shabdo બનાવવાના છે, જેમાં આપેલા શબ્દના અક્ષરોનો ઉપયોગ કરી તેમાંથી નવા શબ્દ બનાવો. જેમ કે ભયજનક તો ભય, જન, જનક, ભજન અને કનક. ગેરહાજર તો હાજર, ગેર, રજ, હાર અને જર. ટપાલ પેટી તો ટપાલ, પેટી, પેટ, પાલ અને પાઠ. મારવાડી તો માર, વાડી, રાવ, વાર અને માવા. માલ સામાન તો માલ, સામાન, સાલ, માન અને માસા. વરરાજા તો વર, રાજા, રાવ, જાર અને વજાર. વેરાવળ તો વેરા, રાવ, વળ, રાવળ અને વેળ. બાદશાહ તો બાદ, શાહ, સાદ, દશા અને હદ. ભમરડો તો ભમર, પછી રડો, રમ, ભર અને મરડો. વિદ્યાર્થી મિત્રો, આવી રીતે તમે પણ અલગ અલગ જે શબ્દો છે એના બનાવી શકો છો. અમે આશા રાખીએ છીએ તમને આપણો આ વિડીયો ખૂબ જ ઉપયોગી નીવડશે અને ખાસ વિડીયો ગમે હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.